જય ગિરનારી મિત્રો. મિત્રો, તમારી સમક્ષ જે વનસ્પતિ દેખાય છે ને, એ વનસ્પતિ ખાસ કરીને જેને અસ્થમા મતલબ કે શ્વાસની તકલીફ છે, એ ઉપરાંત જેને માઇગ્રેન, બરાબર, એની તકલીફ હોય, બ્લડ પ્રેશર હોય, કોઈને અતિશય બ્લડ પ્રેશર રહેતું હોય એના માટે ઉપયોગી છે. એ ઉપરાંત જેને વજન ઓછો કરવો છે એના માટે ખાસ ઉપયોગી છે અને ડાયાબિટીસની જેને સમસ્યા છે, આ તમામ સમસ્યાઓમાં આ વનસ્પતિના જે દાણા છે, મતલબ કે એના જે બીજ છે ને, એ મિત્રો અતિશય ઉપયોગી છે. માટે તમે વિડીયો પૂરેપૂરો જોજો, તમને ઘણું બધું નવું જાણવા મળશે અને આ વસ્તુ છે ને આપણા રસોડાની જ છે. મિત્રો, આ વનસ્પતિનો ખાસ કોઈ ઓળખ આપવાની જરૂર રહેતી નથી. એનું કારણ એ છે કે આ વનસ્પતિના જે દાણા છે ને એ આપણી રસોડાની વસ્તુ છે. મતલબ કે આનું નામ છે રાઈ, બરાબર. રાઈ છે એ દરેક ઘરોમાં વપરાય છે અને રાઈ છે ને મિત્રો, એ શાક સંભારામાં આપણે રોજિંદા પ્રમાણમાં આને વાપરીએ છીએ, પણ આપણે એ ખબર નથી કે આના ઉપયોગ શું છે, આનો આપણા શરીર માટે આ રાઈના દાણા કેટલા ઉપયોગી છે, બરાબર. એની આજે મારે તમને ડિટેલમાં વાત કરવી છે. મિત્રો, આપણા ઋષિમુનિઓ છે ને એ આ વનસ્પતિના દાણાઓને ઘર ઘર સુધી પહોંચાડી દીધા છે. હવે આપણે તેની ઉપયોગિતા જોઈએ. સૌથી મહત્વનું કામ મિત્રો આ વનસ્પતિનું કફ અને પિત્ત દોષને શાંત કરવાનું છે, બરાબર. રાઈના દાણા ઘણા બધા પોષક તત્વોથી ભરેલા હોય છે અને આ પોષક તત્વો એમાં ક્યાં ક્યાં હોય છે ખબર? ખાસ કરીને ફાઈબર, આયરન, ફોસ્ફરસ અને પ્રોટીન, આ તમામ તત્વો આમાં ભરપૂર હોય છે. આ ઉપરાંત આ સૌથી મહત્વમાં મહત્વ કોઈ રોગમાં કામ કરતું હોય ને તો એ છે અસ્થમા. અસ્થમા મતલબ કે શ્વાસ. જે રોગીને શ્વાસની તકલીફ હોય, બરાબર, એ લોકોએ ખાસ આનો ઉપયોગ કરો. કેમ કે આ જે દાણા છે ને મિત્રો, રાઈના દાણા, એમાં સાઇન પાઇન નામનું તત્વ જોવા મળે છે. સાઇન પાઇન નામનું તત્વ જે ફેફસાની કાર્યક્ષમતા વધારે છે. એટલે કે અસ્થમાના રોગીએ રાઈનો પ્રયોગ શાક અને સંભારામાં અવશ્ય કરવો જોઈએ, કરવો જોઈએ ને કરવો જોઈએ, બરાબર. એના જે ફેફસા છે ને ખૂબ મજબૂત થાય છે. પહેલી આની ખાસ ઉપયોગિતા છે. એ ઉપરાંત જેને માઇગ્રેનની તકલીફ હોય, બરાબર, મતલબ માઇગ્રેન મતલબ કે જેને માથાની સમસ્યા હોય, એ જે માઇગ્રેનની તકલીફ છે એ લોકોએ રાઈના દાણાનો ઉપયોગ કરવો જોઈએ. કેમ કે રાઈના દાણામાં રાઇબોફ્લેવિન નામનું તત્વ રહેલું છે, જે માઇગ્રેનની સમસ્યા ઓછી કરવામાં મિત્રો ખાસમાં ખાસ ઉપયોગી છે. એટલે કે રાઈનો આપણે ઘરમાં ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત જેને બ્લડ પ્રેશર, બરાબર, મતલબ કે તમારું લોહીનું દબાણ છે એ અતિશય વધી જતું હોય, બ્લડનું પ્રેશર વધી જતું હોય, એવા દર્દી માટે પણ આ ઉપયોગી છે. કેવી રીતે મિત્રો? રાઈના દાણામાં મેથનોક અર્ક જોવા મળે છે. મેથનોક અર્ક માટે એ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાનું ખાસમ ખાસ કામ કરે છે. આ ઉપરાંત જેને મિત્રો વજન ઓછો કરવો છે, અત્યારે લોકોમાં સૌથી ભયંકર સમસ્યા હોય ને તો વજનની સમસ્યા છે, અને જેને વજન ઓછો કરવો ને એના માટે પણ આ કામ કરે છે. એ ઉપરાંત મિત્રો એક વિનંતી તમને કરવા માંગુ છું, જો તમને મહેનત તમારી સારી લાગે તો એક વિડીયોને જરૂરમાં જરૂર એક લાઇક આપજો, અને હા, ખાસ વિનંતી છે વિડીયો શેર કરજો, કેમ કે આ વનસ્પતિ એવી છે કે લોકોના રોજિંદા ઉપયોગમાં થાય, એટલે તમે તમારા મિત્રોને જરૂર શેર કરો. હવે વજન ઓછો કરવો હોય એના માટે ખૂબ ઉપયોગી એટલા માટે છે કે રાઈના દાણા છે ને મિત્રો, રાઈના દાણા એમાં મેટાબોલિઝમ સિસ્ટમ તેજ હોય છે, એની શક્તિ તેજ હોય છે, એટલે કે એ વજન ઓછો કરવા માટે ખાસ ઉપયોગી થાય છે. અને એમાં એક તત્વ રહેલું છે, એ તત્વનું નામ છે ડાયસેલિલિક્સ રોલ. આ તત્વનું નામ છે ડાયસેલિલિક્સ રોલ નામનું એમાં તત્વ હોવાથી એ વજન ઓછો કરવા માટે ખાસમ ખાસ આ ઉપયોગી છે. આ ઉપરાંત અત્યારે સમસ્યા છે ડાયાબિટીસની. ડાયાબિટીસના જે દર્દીઓ હોય એના માટે પણ રાઈના દાણા ઉપયોગી છે, કેમ કે આ દાણા છે ને એ એન્ટી ડાયાબિટીક છે. આ દાણામાં એવો ગુણ રહેલો છે જે એન્ટી ડાયાબિટીક ગુણ છે અને જે બ્લડ શુગર છે ને એને કંટ્રોલ કરવાનું કામ કરે છે. એટલે તમારા રોજિંદા જીવનમાં શાક બનાવતા હોય કે સંભારો બનાવતા હોય અથવા કોઈ પણ બીજી જગ્યાએ તમે આનો ઉપયોગ કરતા હોય તો એમાં તમારે આનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. એટલા માટે કેમ કે આ ઘણી બધી સમસ્યાઓમાં આ કામ કરે છે. આપણા ઋષિમુનિઓ એટલા મહાન હતા કે એક એક વસ્તુ આપણે શાક દાળમાં વાપરી છે. જો મેથીનો લઈ લ્યો, આ તમામ વનસ્પતિઓ છે મિત્રો, આ તમામ વનસ્પતિઓ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે, બરાબર? એટલા માટે આપણા રોજિંદા જીવનમાં ઋષિમુનિઓ આ પ્રયોગ આપણને આપ્યા છે. એટલે રાઈનો તમે ભરપૂર ઉપયોગ કરજો, એ જ મારી વિનંતી છે. વિડીયો ભલે નાનો હોય પણ ખૂબ ઉપયોગી તમને થશે, કેમ કે રાઈમાં શું શું રહેલું છે ને એ માહિતી મેં તમને આજે આપી છે. વિડીયોને જરૂર શેર કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો, એ જ વિનંતી સાથે જય જવાન, જય કિસાન, જય હિન્દ.